500 છે હા 5 10 15 20 25 30 35 40 45 50 60 65 70 80 85 13 5 10 15 10 છે 10 ઉપર 1310 થયા સંજય 13 15 35 40 40 થયા સંજય 43 છે 45 50 1355 60 65 70 75 છે 1370 રૂપિયા.
કિશોર કાકા ના એક કર દો. દે કાકાને. દે દે દે, બોલે ઘણો ચડાવ્યો.
1370,
રાજા ના આવો રાજા,
નહીં દિનેશભાઈ, અહીંયા લખી લ્યો.
અમે અડધી અડધી નાખો.
હાલો
રાજા આમ લખ.
11 અહીંયા છે, 11 હાલો સુપર માલ હાલો.
60 65 75 13 છે 1300 ઉપર
સારું છે.
1300 છે 1300 ઉપર 5 લંબાઈ 10 15 20 25 30 35 40 45 50 55 60 60 છે 1360 રૂપિયા આપણે 1360.
હાલો હાલો કિશોરભાઈ હાલો હાલો ભાટિયાજી, મારા ભાટિયાજી જુએ.
પૂરું થઈ ગયું ને?
હાલો 22 ભારી 22 ના થઈ ગયું હવે આવ્યું
1360,
60માં 11 ભરી હવે 22 હાલો
1300 રાખવા.
1300 છે 1300 ઉપર કિશોરભાઈ.
સુપર એકસરા માલ હે. હાલો
5 40 40 45 50 55 60 65 70 85 80 85 90 55 14 1400 છે 1405 10 15 15 20 1425 છે 25
1340 રાખી દો સાહેબ.
હાલો હાલો એ કઈ એક જ ધારો હે, સુપર માલ હે ભેડનો.
1425 રૂપિયા 30 35 1440 45 1450 છે 50 1450 8
1450 ઊંચામાં,
કેટલી ભારી? 1450.
1300 રૂપારો તો હે બીજું
શું થયું?
1300.
1300 છે 1300 5 10 15 20 50 50 13 50 55 75 80 90 95 5 1425 છે 25 1430 1430 રૂપિયા હરિઓમ.
લખી નાખો. 50 75 90 1400 25.
અરે એ તો હટતો હતો એ તો.
1430.
હાલો ગરમી થઈ.
આને
લખી નાખ આપણામાં.
એમાં
આ 10 10
અને લખી નાખ 1100.
બે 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 સાદી.
1100 લખી નાખ.
હાલો 10 10 સુપર.
ક્યાં લખી છે અહીંયા લખી
આ પેન્ડિંગ નતું ને? ના તો લખી નાખ 1100.
13 75 75 1275 રૂપિયા સંજુ 80 85 90 50 13 5 10 15 20 25 30 35 40 20 50 60 50 છે 50 13 50 1350 રૂપિયા 55 55 છે 55 60 1360 રૂપિયા 1360 રૂપિયા 8 1360.
દિનેશ ને દે હાલ. દે દે રાજા દે દે. નથી હાલે ભાઈ. ઓલા ખોટા પીછે આ લેવાય.
આ સંજય 10 લખી દો 8. હાલો 8 સુપર. હાલો બાપા.
1050.
અરે સુપર માલ.
હવા.